નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદમાં બીઆરટીએસ સેવા યમદૂત બનતા લોકોમાં રોષ, સેવા બંધ કરવા ઉઠી માંગ. ગાંધીનગર ખાતે કામદાર વિકાસ નિગમની નવનિર્મિત કચેરીનું ઉદઘાટન. બોલીવુડની હરોળમાં મુકવાનું ધ્યેય ધરાવતી શહેરી વિષયવાળી ગુજરાતી ફિલ્મ છેલ્લો દિવસ. કેરળ ટુરિઝમ દ્વારા અમદાવાદમાં ખાસ ફૂડ ફેસ્ટિવલનું આયોજન. અમદાવાદ શહેરમાં પરિવહન સેવા માટે બીઆરટીએસના રૂટો શરૂ કરાયેલા છે, પરંતુ છેલ્લા નવ દિવસમાં બીઆરટીએસના ચાલકો બેફામ ડ્રાઇવિંગ કરી બસ હંકારતા અકસ્માતોની હારમાળા સર્જી કાઢી છે. તેના પરિણામે નિર્દોષ લોકોને જાન ગુમાવવા પડ્યા છે. જ્યારે બીજી તરફ આ અકસ્માતને કારણે બીઆરટીએસ પર રોષે ભરાયેલા લોકોએ તોડફોડ પણ કરી છે. બીઆરટીએસ માટે અલગ કોરિડોર કરેલો હોવા છતાં પણ અકસ્માતોનું પ્રમાણ વધતા લોકોએ બીઆરટીએસની સેવા બંધ કરવા માંગ કરી છે. શહેરમાં ટ્રાફિક સમસ્યા નિવારવા માટે શરૂ કરાયેલી બીઆરટીએસ સેવા આમ તો નિષ્ફળ નીવડી હોવાનું મનાય છે. બસ ચાલકો બેફામ બસ હંકારતા હોવાની ફરિયાદો પણ ઉઠી છે. આ અકસ્માતનું પ્રમાણ વધતા બીઆરટીએસ સંચાલકો પણ હરકતમાં આવી ગયા છે. બીઆરટીએસ બસ સેવાના છેલ્લા છ માસમાં નવ મોટા અકસ્માત સર્જ્યા, જેમાં ત્રણ વ્યક્તિઓના મોત નીપજી ચૂક્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષના નેતા બદરુદ્દીન શેખે જણાવ્યું કે બીઆરટીએસની બસ સેવા યમદૂત સમાન બની ગઈ છે. બીઆરટીએસની બસ ખાનગી ઓપરેટર ચલાવવા માટે આપવામાં આવી છે, જે તેના ઘણા ડ્રાઈવરો શીખાઉ છે, તેમની પાસે લાયસન્સ પણ નથી. તેઓ પણ તેઓ તેઓ પણ આક્ષેપ બદરુદ્દીન શેખે કર્યો છે. ખાનગી બસ ડ્રાઈવરો દ્વારા બેફામ બસ ચલાવવા બાબતે અનેકવાર ફરિયાદો ઉઠી છે, છતાં પણ કોઈ પગલાં લેવામાં આવી રહ્યા નથી. જ્યારે બીઆરટીએસ બસ સેવાએ આવા અકસ્માતો સર્જતા લોકોમાં પણ રોષની લાગણી ફેલાઈ ગઈ છે અને લોક ફરિયાદમાં એવું જાણવા મળી રહ્યું છે કે દિલ્હીમાં બીઆરટીએસ સેવા બંધ કરવામાં આવી છે, તે રીતે જ અમદાવાદમાં પણ બીઆરટીએસ સેવા બંધ કરી દેવી જોઈએ, જેનાથી અકસ્માતો અને ટ્રાફિક સમસ્યાઓનું નિવારણ લાવી શકાય. ગુજરાત સફાઈ કામદાર વિકાસ નિગમની સેક્ટર દસ ના કર્મયોગી ભવન ના નવનિર્મિત કચેરીનું ઉદ્ઘાટન સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના મંત્રી રમણલાલ વોરાના હસ્તે ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું હતું. આ કચેરીના અધ્યક્ષ સહિત તમામને પ્રવેશ પ્રવેશ શ્રીફળ વધેરીને ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક આત્મારામ પરમારે કરાયો હતો. નવનિર્મિત કચેરીના ઉદ્ઘાટન સમારંભમાં મહિલા અને બાળ કલ્યાણ રાજ્યમંત્રી વસુબેન ત્રિવેદી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના મંત્રી રમણલાલ વોરા અને ગુજરાત વિધાનસભાના નાયબ દંડક આત્મારામ પરમારે ગુજરાત સફાઈ કામદાર વિકાસ નિગમના અધ્યક્ષ દર્શનાબેન વાઘેલા અને ઉપાધ્યક્ષ સુરેશભાઈ મકવાણાને નવી કચેરીની અદ્યતન ઓફિસમાં મંત્રોચ્ચાર સાથે બેઠક ગ્રહણ કરી હતી. મંત્રી રમણલાલ વોરા અને નાયબ દંડક આત્મારામ પરમારે સમગ્ર કચેરીની મુલાકાત લીધી હતી. નવીન કચેરીના ઉદ્ઘાટન સમારંભમાં અમદાવાદના પૂર્વ મેયર અસિત વોરા, નિગમના managing director C M Raj Rajpal, અનુસૂચિત જાતિ કલ્યાણના નિગ રિપીટ અનુસૂચિત જાતિ કલ્યાણના નિયામક કે ડી કાપડિયા, નિગમના ડાયરેક્ટરો સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. બેલવેડર ફિલ્મ દ્વારા અમદાવાદમાં યોજાયેલા એક ભવ્ય સમારંભમાં તેની ગુજરાતી ફિલ્મ છેલ્લો દિવસ એક નવી શરૂઆતની રજૂઆત કરવામાં આવી છે. કૃષ્ણદેવ યાજ્ઞિક દ્વારા દિગ્દર્શિત આ ફિલ્મ આઠ મિત્રોના જીવનની આસપાસ વણાયેલી છે. તે તેમની વયને વધવાની સાથે સાથે તેમના સંબંધોના ચઢાવ ઉતારની મજલ, પ્રેમ અને લાગણી, કોલેજના દિવસોના અંત અને નવા જીવનની શરૂઆતમાં આવરી લેવામાં આવી છે. આ ફિલ્મની રજૂઆતની જાહેરાત પ્રસંગે છેલ્લા દિવસ ફિલ્મના મુખ્ય કલાકારો યશ સોની, મલ્હાર ઠાકર, કિંજલ રાજપ્રિયા, ના જાનકી બોડીવાલા સહિત ક્રિએટિવ પ્રોડ્યુસર વૈશલ શાહ હાજર રહ્યા હતા. યશ, મલ્હાર અને કિંજલ ગુજરાતી ફિલ્મ, ટીવી સિરીઝ, નાટકો કરી ચૂકેલા છે. ફિલ્મ અંગેની વાત કરતા દિગ્દર્શક કૃષ્ણદેવ યાજ્ઞિકે જણાવ્યું કે મારા બાળપણના મિત્ર વૈશલ શાહ સાથે ફિલ્મ બનાવવાનો મારો અનુભવ અદ્ભુત રહ્યો. શહેરી વિષય ધરાવતી ગુજરાતી ફિલ્મ યુવાનોને મનોરંજન પૂરું પાડવાની સાથે સાથે અન્ય લોકોને પણ તેમના કોલેજના દિવસોની સ્મૃતિ ફરીથી જીવંત કરી કરી દેશે. આ ફિલ્મનું શૂટિંગ મુખ્યત્વે અમદાવાદમાં કરાયું છે અને તેમાં સાબરમતી રિવરફ્રન્ટ જેવા કેટલાક ઉત્તમ લોકેશનોને આવરી લેવાયા છે. આ ફિલ્મનું સંગીત હર્ષ ત્રિવેદીએ આપ્યું છે, જેમની ગણના ગુજરાતી ફિલ્મ ઉદ્યોગના અગ્રણી સંગીત નિયોજકમાં છે. છેલ્લો દિવસ આ ફિલ્મ ગુજરાતના સો અને મુંબઈના પંદર સ્ક્રીન પર રજૂ થનાર છે.
બધા madam, across the Gujarat around hundred સ્ક્રીન્સનો અમે લોકો પ્લાનિંગ કરીએ છીએ અને મુંબઈની અંદર પણ અમે લોકો દસથી પંદર સ્ક્રીન્સની અંદર અમે લોકો રિલીઝ કરીશું મૂવી. એટલે મૂવી અક્રોસ the Gujarat દરેકે દરેક મલ્ટીપ્લેક્સ અને સિંગલ સ્ક્રીન થિયેટરની અંદર આપણે જોવા મળશે.
છેલ્લો દિવસ જે ફિલ્મ છે એ ફિલ્મ યુથ ઓરિએન્ટેડ છે. ફિલ્મની ફિલ્મમાં કોલેજની એક આપણે જર્ની બતાવી છે. ફિલ્મના કોલેજના છેલ્લા વર્ષમાં એક ફ્રેન્ડ સર્કલ છે, એટલે છેલ્લા વર્ષના પહેલા દિવસથી વાત ચાલુ થાય છે ફિલ્મની અને છેલ્લા દિવસે ફિલ્મ પૂરી થાય છે. હવે આમાં એક જર્નીમાં એ લોકોની ફ્રેન્ડશીપ, એ લોકોનું બોન્ડિંગ, એ લોકોની એક્ઝામ, એ લોકોની એક્ઝામની વાતો, પછી એક્ઝામની સ્ટડીઝ, પ્રિપરેશન, પ્રિન્સિપાલ સાથેના ઇન્ટરેક્શન, રિલેશન, પ્રોફેસર સાથે પ્રોફેસર સાથે પ્રોફેસરને કેવી રીતે હેરાન કરવાના, પરેશાન કરવાના, આ બધું જ એક આપણે ટીઝિંગને બધું જ આપણે એક કવર કર્યું છે.
રિલેશનશીપ, ટીઝિંગ.
તો બેઝિકલી એક આ એક યુથ માટેની ફિલ્મ છે જે દરેક માણસ પોતાની જાતને કનેક્ટ કરી શકતો કે મેં આવું તો મારી લાઈફમાં, મેં આવું કોલેજમાં મેં આવું કરેલું, ઓર એલ્સ મારા ફ્રેન્ડ આવો હતો.
કેરળ ટુરિઝમ ડેવલપમેન્ટ કોર્પોરેશને ભારતના સૌથી મનપસંદ પ્રવાસન સ્થળ કેરળમાં અગત્યનો રોલ ભજવે છે. સાત પ્રીમિયમ હોટલ્સ, એકવીસ બજેટ હોટલ્સ અને કેટલાક રેસ્ટોરન્ટ અને બિયર પાર્લર સાથે કેડીટીસી દેશની સૌથી લોકપ્રિય અને ઝડપી વિકસિત હોટેલ ચેન બની રહી છે. તેના કુલ ઓગણસિત્તેર યુનિટ સાથે તે દેશમાં સૌથી વિશાળ, અદ્ભુત કુદરતી સૌંદર્ય અને તેની સાથે સ્વાદિષ્ટ અને પરંપરાગત ભોજન સામગ્રી તથા સાંસ્કૃતિક ભવ્યતા સાથે કેરળે વિશ્વ સ્તરે મનોરમ પ્રવાસ સ્થળ તરીકે ખ્યાતિ મેળવી છે. ઈશ્વરના પોતાના દેશ એવા કેરળની મુલાકાતે આવતા મુલાકાતીઓ માટે તે સમય અવિસ્મરણીય બની રહેશે. એપ્રિલ બે હજાર પંદરમાં એક વાર્ષિક કાર્યક્રમ Visit the Kerala Season of the Surprise અંતર્ગત અન્ય રાજ્યોમાં ખાસ કાર્યક્રમ યોજવાની ઘોષણા કરવામાં આવી છે. આ કેમ્પેન દરમિયાન મુલાકાતી કેરળની મુલાકાત લઈ પરત આવે ત્યારે તેના માનસપટલ પર કેરળ પ્રવાસની જીવનભર યાદ રહે રહી જશે તેમ તેવું રજૂ કરવામાં આવ્યું છે. વિઝિટ કેરળ કેમ્પેનના ભાગરૂપે કેરળ ટુરિઝમ અને કેડીટીસી દ્વારા મુંબઈ, અમદાવાદ અને દિલ્હી ખાતે ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે અમદાવાદમાં ત્રેવીસ થી છવ્વીસ જુલાઈ બે હજાર પંદર સુધી અમદાવાદના સ્વાદ રસિકોને કેરળની ઉત્તમ અને કેડીટીસીના શેફ દ્વારા તૈયાર કરેલી વાનગીઓ માણવા મળશે.
Uh, this food festival mainly aims at uh, showcasing the best of what is what Kerala has to offer, right from North Kerala to the southernmost tip. It has a mixture of cuisines, which is from uh, North Kerala, Central Travancore, and some traditional items from the sadhya that is normally served for the Hindu weddings. There are various dishes. Uh, if I were to talk the original names, it will be like Avial, Theeyal, Kalan, Olan. Uh, these are traditional things which are served for a, a wedding feast down in uh, Kerala. And uh, there is also a selection of desserts as well as uh, starters uh, which has been highlighted.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News બુલેટિન. નમસ્કાર.